આ ગુજરાતમાં જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે આનો વિરોધ થશે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહ્યો જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક સહિત સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફ હાજર રહેલા હતા રિપોર્ટર સાજીદ મલેક નડિયાદ અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ સારે જહાં સે અચ્છા હિન્દુ સતા હમારા હમ ગુલગુલે હે ઇસકી યે ગુલસિતા હમારા આજ રોજ બરોડા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી શહેર દ્વારા મોજુદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું જે ખનન કરવામાં આવી રહ્યું છે તેના અનુસંધાને તેનો વિરોધ પ્રદર્શન કરવા માટે સમસ્ત મુસ્લિમ સમાજ સ્વાવલી દ્વારા એક મૌન રેલીનું આયોજન કરી આના વિશે એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે તેની સાથે બરાબર ડિસિપ્લિન સાથે સમક્ષ મુસ્લિમ સમાજ બિલકુલ મૌન રીતે સાવલી તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને સંવિધાનની બુક અને આવેદન પત્ર આપી મોજુદા સરકારને કહેવા માંગે છે કે આપ સરકાર મુસ્લિમ જમાદના મૂળભૂત અધિકારોનું ખનન કરવા જઈ રહ્યા છો સંવિધાન સાથે સીધે સીધી છેડછાડ કરી રહ્યા છો અને મુસ્લિમ સમાજ જે શરિયત અને કુરાન શરીફ ઉપર ચાલે છે જે મુસ્લિમ જમાદની વકફ બોર્ડની સર્વ સંપત્તિ અમારા પૂર્વજોએ અમારા મુસ્લિમ સમાજના આર્થિક સામાજિક અને ધાર્મિક વેગ મળે તેના માટે આપેલી છે તેમાં સરકારને કે લેવા દેવા નથી સરકારમાં તેમાં કોઈ લાગバレ નથી અને સરકાર જોડે હવે વેચવા માટે કરી રહ્યું નથી એટલે અમારી વકફ બોર્ડની સંપત્તિ ઉપર નજર નાખી રહી છે અને પોતાની બહુમતી દ્વારા ખોટે ખોટા સંવિધાન સાથે છેડછાડ કરી અને નવા નિયમો લાવવા જઈ રહી છે તેની સામે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલીનો આજે એક મૌન રેલી કાઢી આનું વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે અને અગાઉ પણ અમે જાહેરાત કરી હતી કે મુસ્લિમ સમાજ પૂરા ગુજરાતમાં વારાફરતી પરથી જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આ વાતનું વિરોધ પ્રદર્શન કરશે અને તેની આજે લગભગ સાવલી તાલુકાના મુસ્લિમ સમાજે કરી છે તે બદલ હું સમસ્ત સાવલી તાલુકાના મુસ્લિમ સમાજ નો તહે દિલથી આભાર માનું છું અને આ ખાલી શરૂઆત છે સમગ્ર મુસ્લિમ સમાજ ગુજરાતનો આ વાત માટે ચૂપ નહીં રહે અને આનો અમે કાયદાની મર્યાદામાં વિરોધ કરીશું હિન્દુસ્તાન જિંદાબાદ અસલામ અલૈકુમ વરહમતુલ્લા વબરકાતુ यहाँ पर हाजिरीन आलिम दिन और तीनों मोहल्ले के समाज के आगेवान नौजवान कमेटी वाले और जो जज्बा बिता के पूरी कॉम पूरे गांव से पूरे शहर से आए हुए तमाम का मैं शुक्रिया अदा करता हूं और आपका इस्तेमाल करता हूं यहां से एक मैसेज है कि मोहन रैली की परमिशन ली है अब लिए जेंटलमैन प्रॉमिस दी है तो उस हिसाब से मौन सिर्फ मौन रैली कोई सूत्राचार नहीं कोई भी चीज का बोलने का नहीं मौन सिर्फ मोन रैली हम तो लोग को दिखाना है कि हम डिसिप्लिन वाली कौम है और हम हमारे हक के लिए निकले हैं हम कोई जज्बात दूसरी जज्बात में आके कोई चीज सूत्र करने का नहीं है बराबर तो सब लोग जेंटलमैन प्रॉमिस देते तो हाथ हो भाई कि भाई ले ली नारेबाजी कोई नारेबाजी नहीं कोई दिखावा नहीं सिर्फ सिर्फ अल्लाह के वास्ते दिन के वास्ते निकले तो हम डिसिप्लिन में मानने वाली कौन है तो आज बिता दो कि हम डिसिप्लिन में रहते हैं और कानून को फॉलो करते हैं। अल्लाह ताला इस हिंदुस्तान को खूब तरक्की दे यहाँ पे रहने वाले तमाम बासिंदे वो तो अल्लाह ताला, ताला खूब तरक्की बता फरमाए और ये हिंदुस्तान पूरे वर्ल्ड का सुपर पावर बने ऐसी आज हम सब मुसलमानों की दुआ है अब एक लाइन में चलने का है और अभी तक बाइक बाइक नहीं कोई साधन में नहीं चलते जाने का है। એક જ લાઈન એક સાઈડ મે ચલના ભાઈ